હું કરે લે?
લે બધાના થોબડા જોઉં લે.
બે તને તો યાર બોલતા જ નહીં આવડતું.
આજના કેમ બેઠો?
બે તો ફોન લાવ્યો ને હો, વિડીયો બનાવવાનું મન થાય, આમ કોઈ વિડીયો બનાવવા વાળું હે જ નહીં. જો
હું મારા ભાઈબંધને લઈ લઉં.
તું યાર તને બોલતા આવડે?
હોવા. હોવા.
હું હારા કહું કે આપણે આજે હોતે આગળ જવાનું હતું કે જ્યાં જવું હોય તો તેલ લેવા જા, હમણાં જેમ બોલી દે તો તું વિડીયો બગાડે. સાચું કે આવે ને?
હા.
આપણે હું કહેતો હતો, ગેંગ બનાવી દેવી આપણે, તું, હું, આયુષ, સોહન ને અમિત, પાંચ જણાની.
હોવા. હા.
અને પછી આપણે યુટ્યુબમાં વિડીયો નાખીએ ના, અને ઓલું ચેનલ બનાવીએ, પછી વિડીયો નાખીએ.
હા.
ચેનલ પણ છે નામે બનાવીએ?
ગોડાઉનની ગેંગ યાદ આવી ગયું.
હા,
ગોડાઉનની ગેંગ.
બે બધાને લે, એવા બધા નામો ના હારા લાગે. બે આવ્યું જ ગેંગસ્ટર,
હું તાર તાર
ગેંગસ્ટર, ગેંગસ્ટર એટલે ગેંગ વાળા બધા પાંચ છ બધા જણા ભેગા થઈએ ને એટલે ગેંગ બને એમ.
ગેંગસ્ટર. હા. હા.
તો હવે આપણે જવું હોય ને બનાવે ને તો હેડો ફટાફટ ઓલા આયુષ્ય જોડે.
હોવા. લે જબરા માર્યા લે.
હેના માટે આયા હો તમે?
અમે તને લેવા આવ્યા લે, એમ કે હું નવો ફોન લાવ્યો છું,
હેના માટે લેવા આયા હો? બતાવજે, બતાવજે.
તો આપણે ને વિડીયો શૂટિંગમાં જવાનું કે.
કેટલાનો લાવ્યો?
સાચું બોલે, સાચું સાચું.
સાચું બોલ, સાચું.
રિઝલ્ટ મજબૂત, આઈફોન જેવું આવે.
કેશ ઉપર લાવ્યો
ઓવર કેશ ઉપર અને લોન ઉપર ના લાવું, લે કેશ ઉપર જ લાવું.
કે લોન ઉપર?
અને હું કહેતો હતો, આપણે જવાનું વિડીયો બનાવવા, આપણે નવી ગેંગ બનાવી, ગેંગસ્ટર કે ગેંગસ્ટર.
ઓય, હા. હમ ચેનલ ગેંગસ્ટર ગેંગ કોને નામ રાખ્યું?
ઓવર મેં જ રાખ્યું.
તો બધાથી પહેલા નામ શું રાખ્યું હતું તમે?
બધાને પેલા પહેલું જ નામ હે.
ના, તો પહેલા આને શું કીધું તું નામ?
આને તો કશું નતું કીધું, આ તો જાદન ગોડો હે.
બોલ ના.
લે નહીં કીધું યાર, તને તો ખબર તો આનું અડધું અડધું ખોટું જ કે હે.
હાર અડધું ખબર હે મને એને તો.
તો લે જવું હોય આપણે અમિત ને સોહન ને આજે આવે તો લઈ લઈએ, કાં તો પછી ના આપણે તેને જ કરી દઈએ, એ બંને કાલ લઈ લેવું.
ચલો, હા, આપણે તેને હવે બંનેને કાલ કાલના વિડીયોમાં લઈ લઈશું.
અને આપણે વિડીયો બનાવીએ કહું ચિયો બનાવીએ, માથા ભારે ગોડો,
માથા ભારે ગોડો અને ગોડો આને બનાવીએ.
અન અન ગોડો રાખી દઈએ.
હા, બરાબર બરાબર.
હવે લેડો તાર જઈએ.
ચલો ચલો, જલ્દી ચલો.
હેલો.
ચલો ચલો.
અને હું કહું લે, આપણે રોજ રોજ આવવાનું.
હા હારું. પછી આપણે પેલું શું કે પેલું ચાંદી નહીં હોતું આટલું મોટું, અને પેલું હોનાનું હોનાનું, અને પેલું હીરાનું હીરાનું.
Silver play button, golden play button, diamond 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 button.
હા, અને પછી પૈસા બી આવશે.
હા, એટલે આપણે ભાઈ ને આપણે ભાઈ એમ બધું લઈ લેવું, પછી આપણે શાંતિની જગ્યા કરવાની.
હા હા હા
જગ્યાઓ લઈને પછી આપણે આપણી જગ્યા ઉપર જ વિડીયો બનાવવાના.
હા, પછી આપણે આપણી જગ્યા ઉપર વીડિયો
અને પહેલેથી આપણે વાઈફીને લઈએ.
અહીંથી નહીં. હા, આ ગોડો એમથી આવતો હોય, આપણે બી અહીંયાથી આવી ગઈ. એ આપણે ઠોકાય તો હું કહું ઓય ગોડા દેખાતું નહીં કેમ?
ના લે, આપણે બંને જોઈને આવશું, કેમ કે હું કેમેરામાં નહીં હોઉં. તું આવતો હોય બરાબર, પછી તું આય, પછી આમથી તારા આવવાનું, આમથી ના ગોડો આવશે બરાબર.
હમ હમ
તારા આમ જોતું જોતું આવવાનું આ બિલ્ડિંગો, પછી આ ગોડો તો નિષ્કાય ને, પછી તાર કેમ કે ગોડા જોઈને તો હેડ, પછી ગોડો કે કે જા દે ને બે હમણાં નકો મારીશ.
હા, ના ના, તો પછી હું એ ગોડા રાહ જોઈને હેડ.
આ પછી ગોડો પપક છે ને, પછી ગોડો તને લાફો મારીને તને દોડાવશે બરાબર. પછી આગળ
હા, અને અને પછી હું એને મારીશ.
આ પછી આપણે આગળથી ને ને મૂન ગોડો આવતા એમ સમજો.
સમજી ગયો.
એટલે એનો થઈ ગયો ફટાફટ.
હેડો જા, ચલો હેડો.
જો આપણે જયદીપ તારે આટલી ના આવવાનું, આ આ પથરો પડ્યો ને ત્યાં જ્યાં જતો રે બે. જો આમથી જા, ઓલા ઓલે ઓલા પથરા ઉભો રહેજો.
અને મારે પેલા પથરે
તારે આ નાનું વૃક્ષ ને ત્યાં આગળ જતો રે તું.
કયું નાનું વૃક્ષ કયું આવી ગયું?
લે લે બસ આટલી ના આવવાનું તાર. હું સ્ટાર્ટ કરું ને એટલે આવજો.
આમ જો હું આમ આવી.
હા, અને તાર આમ જોતું જોતું આવવાનું, અને જયદીપ આમ આવશે બરાબર.
હા
જો જયદીપ, તારે હું સ્ટાર્ટ કરું ને એટલે તારે આમ હેડતું હેડતું આવવાનું. પહેલું તારથી સ્ટાર્ટિંગ થાય, પછી તારે આટલે ધીમે પડવાનું. આ તામલે રહ્યો ને ત્યાં તાર ધીમે પડવાનું, આયુષ્ય આગળ આવશે બરાબર. સમજી જો, ભૂલ ના કરતો યાર, તું ઊંધે સીધું ના બોલતો.
ઓવા
ના નકર હમણાં તો એવું કીધું હતું ત્યાં આગળ બે આપણે આટલા જઈએ ને બે હમણાં એને મેં કીધું કે નામ વિચારજે, તો એ કે કે એવું કીધું તું લે, કઈ ખારું કીધું તું. હમ હું ગેંગસ્ટર બોલું તો કઈ ખાવાની સ્ટાર. એક તો લે, એક તો આ મગજની લવારી કરે એક તો.
હા,
પછી હા જો ગોડાઓની ગેંગ બોલ્યો તો
ઓય યાર, ગોડાવડી ગોડી ગોડાવડી ગેસ.
બે જો આ તો આ તો ચાલે કરે બે આવું.
હા,
એક તો આ ગેંગમાં લીધો તો પછી આ તો આવું થોડું સમજે એમ. હવે તું ત્યાં આગળ જતો બે, તું છે આવે લે મૂર્ખા.
ઓય તો મૂર્ખો હશે ડાયરેક્ટ
એ રે બે મારીશ નહીં બે બાપડા, જ્યાં જતો રહે. અમે શાંતિ કહીએ એટલે મોની જજો, નકર પછી હમણાં ખોટું ખાલી મારવો પડે.
બોલ નાખી. ઓવા બોક્કા લાલ કરી નાખી.
બે પણ આપણે મારવાની નહીં, વિડીયો તો આવે.
હારું,
કરું સ્ટાર્ટ.
સ્ટાર્ટ કર.
જો સમજી જો ને તું આવીશ, તું સમજી જો.
ઓવા હું સમજી ગયો.
હારું હેડો સ્ટાર્ટ.
ઓય
અલે એમ નહીં યાર,
બે હાથ વચ્ચે લાયા.
બે આયુષ જો તારા અમે આપણે જયદીપ પાછો આવજે.
હા,
તું આમ જ કે તું વિડીયો ઉતારે, બરાબર? તું ઓલી સાઈડ જતો રે. વરે સ્ટાર્ટ બોલજો.
વન ટુ થ્રી સ્ટાર્ટ. ઓય, હા, તો ઠોકતો જ નહીં, મને બી નથી ઠોક્યો.
જયદીપે તારા મન ઠોકાવાનું લે. જો આમે આમ હું આમ ચોકતો હોય અને તારા આમ આવીને આમ હાથે કરીને આમ ઠોકવાનું, સમજો?
હા,
એવી રીતે આમ ઠોકવાનું મન નહીં. હવે સમજી ગયો ને?
ઓ
તારું હેડ સ્ટાર્ટ આલું. જા જતો રે પાછો. આપણે હું સ્ટાર્ટ કહું હો. જો તું વિડીયો મજબૂત નો બનાવી દે, પછી આપણે ખાવા જઈએ હોટલમાં. બસ બરાબર બનાવજો. સ્ટાર્ટ.
ઓય ગોડા, હા, દેખાતું નહીં?
ગોડો ભટકશે ને તો તન બી મારશે.
હે, એટલે તું મને મારી. આ લે, આપી લે તું બી. પકડ પકડ, ડુગ્ગા ડુગ્ગા લાલ. હવે આનો ડુગ્ગા લાલ કરવા પડે. ડુગ્ગા આનું મોઢું થોડું
અલે એ એટલે પથરો નહીં લેવાનો
તો.
આપણે, આમ ખાલી ખાલી જ ઝાપટ ઝાપટ કરવાનું.
અને અસલીનું ઝાપટ મારી મને.
ભાઈ બે આસલી નહીં મારવાની યાર.
હું બી આને હવે અસલીની એક મારી.
તો તારે આમ પથરો લેવાનો ને તો આયુષ બીવાઈને દોડશે, સમજો? બાર જો
ઓ ઉભી રહે, મને એક અસલીની ઝાપટ માર લેવા દે. આને મને હેની મારી દે ઝાપટ.
એટલે નહીં ઝઘડું યાર. એક એક કરીને એક કરીને ત્રણ મારી તે, સમજો?
હા બરે, ચલો.
તો જો હવે વફળ હીરો પથરો લે ને તાર આમ પાછું દોડવાનું.
હાલ
એક કામ કરજે, આ ચેડે ખુલ્લું મેદાન રહ્યું ને એમાં કાક ના આ ઓયથી તું બહાર બહાર લઈ જતો રહેજે, બરાબર?
હાલ.
અને હું આગળ મળતો ના લે. એક કામ કરીએ, તું આમ બહાર દોડીને જતો રહે, હું આગળ આને મળતો. આ શૂટિંગ એટલે તું આમ દોડીને જતો રહે, બરાબર?
અમારે શૂટિંગ કોણ કરશે?
પછી આ ફોન પછી બંધ થઈ જાય, પછી આ જયદીપ આગળ દોડતો દોડતો આવશે, હું તાર ઘરમાં બેઠો હશું, બરાબર? મન જોઈ જાય તો મારા જોડે આવતો હોય એમ. એ શૂટિંગ તો તારે તારે કરવાની એમ, સમજો?
હા, સમજી સમજી.
સારું હેડ. આટલે લે હીરો પથરો લે ને એટલે
હવે ઠોકવાનું પૂરે કરી દે ને.
ના લે ચાલશે. એક તો ભાઈ મેમરી ભરી જાય.
ચલો.
સ્ટાર્ટ.
ઓય ભાગો, ડુગ્ગા ગાંડો હે, ડુગ્ગો તો આ હાથ કાઢતા.
બસ બસ લે બસ. તું પથરો ફેંકવાનો હતો બે કે તો ખરી કે હું પથરો ફેંકીશ. અરે હેડ જા દે.
ઓય તો હમણાં ફૂટી જતી તો તારે પૈસા ભરવા.
લેડ હવે આપણે ત્યાં આગળ શૂટિંગ કરીને આવીએ.
હેલો હેડો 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 હેડો.